તો જય માતાજી મિત્રો, તો આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો વ્લોગ છે ત્રીજો. તો જોઈ નાખો, આજે આપણે બનાવવાની છે ઘરે મેગી. મેગી તો હા, તો જુઓ હળો, ચલો બનાવીએ મેગી. કેવી બને છે તો બને રહેજો વ્લોગમાં. બનાવી નાખો મેગી હળો, ચલો. તો ચલીએ, ચાલુ કરી નાખો આપણે મેગી બનાવવાનું. જુઓ, તો પહેલાં લઈ નાખવાનું પાણી અંદર, થોડુંક પાણી લઈ અને આ મેગી મિક્સ કરવા તો કરી નાખવાનું. પહેલાં ગેસ ચાલુ, ગેસ તો ચાલુ કર્યું ને, ગેસ ચાલો. તો બાકસ ગોતવા જવું પડશે મારે. બાકસ બાકસ બાકસ. તો બાકસ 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 જોઈ નાખો. બાકસ આપણે લઈ નાખીએ. બાકસ ગોતવા ગયો તો ગેસ ચાલુ જ છે. હવે કરી નાખો ગેસ ચાલુ. ઓહો, થઈ ગયો થઈ ગયો. તો આને મેલી દે ગેસ ઉપર. ચલો, મેલી દીધું. હવે પાણી થોડીક ગરમ થવા જો. ચલો, ગરમ થવા જો પાણી. મેગી કોને કોને ભાવે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. પાણી ગરમ થયેલું છે. ચલો, ટાઈમ લાગશે. તો મિત્રો, પાણી થઈ ગયું છે ઊનું. હવે મેગી તોડી નાખો. ચલો, સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ. તો હવે આમ તો આમ કઈ નાખ, આમ થઈને પાણીમાં નાખી દેવાની. જો, નાખી દીધી. આમાં આવે મસાલો અને આને એની વાર છે. તો આમાંથી વધે ને એમ કરી થોડીક હાથમાં લઈ લેવાની, થોડીક આમાં થોડીક વધારે હોય ને તો આમ કરી નાખવાનું, અને આટલી છે કે નહીં આટલી આમ કરી નાખવાનું. આ છે મારે પાણી મેળવા જરા નાવા.
આપણે મેગી બનાવી દીધી, પણ આપણે દેશી દેશી મેગી બનાવી નાખી, જેમ કે આપણે ટમાટર, કોથી, મેથી એવું નહોતું અને એ બધું નાખો તો પણ વઘારીને પણ મસ્ત બને. પણ આપણે ડાયરેક્ટ દેશી બનાવી નાખી મેગી. હવે સડી રહેવાય છે તો આપણે થોડુંક મારો રેડી રેડી સડી રહેવાય છે એટલે મૂચે આવ્યો તો ખબર છે. હા, તો એવી પણ મેગી બને છે અને એવી એટલે અમે દેશી બનાવી નાખી. જોઈ નાખો, સડી જાય ને તાર ખબર પડી નાખશે દેશી પણ કેવી હોય છે મેગી. મેગી તો મેગી હોય છે. તો હવે આપણે મેગી બની નથી, બની રહેવાય છે પણ ચાની બને તો વાર લાગે, એમ ઘડી તમારે બેહવું પડે, વાર લાગે એટલે. હવે આપણે બની રહેવાય છે, બની રહેવાય છે, હવે બની રહે. હવે મને લાગે છે કે મસાલો નાખી દઈએ. ચલો, તો આવી અંદર મેગી લાવો કે નહીં તમે, તો આવું અંદર પડીકું પેકેટ આવે એટલે આમ આમ કરી આમ તોડી જવાનું, આમ તોડી ખાઈ નહીં જવાનું, ખાઈ જવાનું જ નહીં, આમ નાખી જવાની મેગી. જોઈ નાખો, આમ કરી આમ કરી આ રાખવાનું પાસે રે આમ કરી આમ જુઓ એકદમ ટકાટક. હવે હા, આપણી મેગી બનીને થઈ ગઈ છે તૈયાર. ઓહો, ચલીએ દેખીએ, એકદમ ટકાટક બને. ગેસ બંધ કરી નાખવાનો, બની રહે તો કઈ કોમ આપણે બની રહી ગઈ ખાલી. તો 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 ઉતારવા માટે હવે આનો ઇસ્તેમાલ કરવાનો જ નહીં, બાકી બાકીનો ઇસ્તેમાલ જ નહીં કરવાનો. આમ કરીએ તો આમ અંગૂઠે બળશો તો એના માટે ફોડસી પડી ગઈ, બરાબર હું લાવું એ આ રહી ફોડસી. આવું તમારા ઘર બધા ઘરમાં તો હશે જ આવું, તો એ જ રાખવાનું, જેમ કે આ કોમ આવશે. તો આમ કરી એ આમ કરી આમ કરી જવાનું, જોઈ નાખો.
રેડી? ચીક બની ગયો, ટકાટક ટકાટક જ. રેડી? જુઓ, આ ઠરે એટલે આપણે ખાઈ જ લેવો, સમજ્યા? ઠરે એટલે અમારે ખાવાની જ છે. તો જોઈ નાખો. તો હવે આપણે હું એક જ વાત કહી દઉં, તો આજનો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલના નવા વ્લોગમાં. આવજો, જય માતાજી.